ઓગણીસો સત્તાણુંની અંદર પાંચ સાત ઓગણીસો સત્તાણું એ પોરબંદર અ, કીર્તિ અ, કમલાબાગ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ તેતાલીસ ચોરાણુંના કામે નારણ જાદવ પોસ્તરિયાને ટ્રાન્સફર વોરંટથી જે અ, સાબરમતી સેન્ટ્રલ જેલમાં હતા ત્યાંથી કબજો મેળવેલો અને પ્રોસિક્યુશનના કેસ મુજબ, એટલે કે ફરિયાદીની ફરિયાદ મુજબ, એને સીધા ડીએસપી સાહેબના બંગલા ઉપર લઈ જવામાં આવ્યા અને ત્યાંથી એલસીબી ઓફિસ અને ડીએસપી ઓફિસ જ્યારે જે તે સમયે એક સાથે હતી ત્યાં આગળ એને લઈ ગયા અને ત્યાં પછી એને ખૂબ માર મારવામાં આવ્યો, ઇલેક્ટ્રિક શોકો આપવામાં આવ્યા. એ મુજબની એણે પાંચ સાત બે હજાર ઓગણીસો સત્તાણુંના રોજ કમ્પ્લેન ફાઇલ કરી હતી પોલીસ અ, નામદાર કોર્ટમાં અને એમાં બે તોમતદારોને જોડવામાં આવ્યા હતા, જે ફોર્મર આઈપીએસ છે સંજીવ રાજેન્દ્ર ભટ્ટ અને બીજા વજુભાઈ ચાવ. એમ એ બંને તોમતદારોએ કસ્ટડી દરમિયાન એને ટોર્ચર કર્યો. એટલું જ નહીં, એના છોકરાને અને એના ભાઈને પણ ત્યાંથી ઉપાડી આવ્યા અને એને ખૂબ માર મારવામાં આવ્યો અને કન્ફેશન લેવા માટે અને જે હથિયારો એમની પાસે હતા એ કઢાવવા માટે એને ઇલેક્ટ્રિક શોક આપવામાં આવ્યો. એ મુજબની એણે કમ્પ્લેન ફાઇલ કરી હતી જેએમએફસી કોર્ટમાં પાંચ સાત ઓગણીસો સત્તાણુંના રોજ. એ કેસ છે બાદમાં અત્યારે બે હજાર ત્રેવીસની અંદર ચાલવા ઉપર આવ્યો હતો. એક સ્ટે હતું સુપ્રીમ ગુજરાત હાઈકોર્ટનું, એક સ્ટે વેકન્ટ થયું એટલે મેટર ચાલવા ઉપર આવી અને બે હજાર ચોવીસની અંદર જે પ્રી ચાર્જ એવિડન્સ રેકોર્ડ કર્યા હતા એના ઉપરથી અ, એની સામે ચાર્જ ફરવામાં ફરમાવવામાં આવ્યો ત્રણસો છવ્વીસ અને ત્રણસો ત્રીસ વગેરે મુજબ. અને એ કેસની અંદર એ બધાની જુબાનીઓને અને બધી વસ્તુને કન્સિડર કરી અને નામદાર કોર્ટે, જે એડિશનલ જેએમએફસી કોર્ટ છે, એમણે એને એક્વિટલ આપ્યું છે કે જે પુરાવો રજૂ કર્યો છે એ it is not according to standard અને એને સજા કરી શકાય એવો કેસ નથી. બેનિફિટ ઓફ ડાઉટ આપી અને સંજીવ રાજેન્દ્ર ભટ્ટને અને બીજા જે તોમતદાર હતા વ્રજલાલ ચાવ, એ તો he has already passed away, એટલે એની સામે ટ્રાયલ હતી એ બેક થઈ ગઈ છે. અને નામદાર પંડ્યા સાહેબ હતા, એમણે એને એક્વિટલ આપ્યું છે બેનિફિટ ઓફ ડાઉટ આપીને કે જે ઇલેક્ટ્રિક શોક એને આપવામાં આવ્યા હતા એવું કથન હતું, પણ ડોક્ટરના કહ્યા મુજબ કે ભાઈ, ઇલેક્ટ્રિક શોક જ્યારે આપવામાં આવે તો એ શરીરનો ભાગ છે એમાં બ્લેકનિંગ આવે, પણ આમાં કોઈ બ્લેકનિંગ એ જણાતું નથી, કોઈ ઈજાઓ જણાતી નથી. એ કારણસર અને એને લાભ આપી અને એને અ, શંકાનો લાભ આપીને આજે એને એક્વિટલ આપ્યું છે. એટલું જ નહીં, જે પરમાર સાહેબ હતા એમની કસ્ટડી હતી એકચ્યુઅલી, કારણ કે ટાડા કેસ નંબરની ટાડા કેસ નંબર ફર્સ્ટ તેતાલીસ ચોરાણુંની જે ઇન્વેસ્ટિગેશન હતી એ સાહેબ કરતા હતા, પરમાર સાહેબ. પણ પરમાર સાહેબને છે તો ટ્રાયલ દરમિયાન was not examined as an witness, એટલે કસ્ટડી ક્યારે ટ્રાન્સફર થઈ એ પણ કોઈ દિવસ.